નમસ્કાર મિત્રો, કેમ છો? આજે ફરી હું બે ગાડી લઈને આવી ગયો છું. એક સ્વિફ્ટ વીડીઆઈ અને બીજી સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ. પહેલાં વાત કરી લઈએ આપણે સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈની. Swift Dzire VDI 1 onr ગાડી છે. કિલોમીટર માત્ર ને માત્ર 85,000 કિલોમીટર ચાલેલી આ ગાડી છે. ગાડીની બોડી લાઇન જોતાં કોઈ પણ જાતનું આ ગાડીમાં સ્ક્રેચ આવેલું નથી અને નથી કોઈ પાર્ટ ચેન્જ કરેલ. ઓરિજિનલ કલરમાં આ ગાડી તમને જોવા મળી જશે અને એકદમ ચોખ્ખી અને બહુ સાચવેલી ગાડી છે. સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ છે. ગાડીની સાથે ડબલ ચાવી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ પણ ચાલુ છે. ગાડી એકદમ ક્લિયર છે. લઈને સીધી ચલાવવાની જ આ ગાડી તમારે રહેશે. હવે વાત કરશું આપણે સ્વિફ્ટ વીડીઆઈની. સ્વિફ્ટ વીડીઆઈની વાત કર્યા પહેલાં એક થોડીક માહિતી તમને આપી દઉં. મિત્રો, બનાસ કાર સેલમાં જે માહિતી આપું છું એ 100% સાચી હોય છે. મિત્રો, આ ચેનલના માધ્યમથી ઘણા બધા મિત્રો kachh, અમદાવાદ, સુરતના પણ મિત્રો આવીને અહીંયાથી ગાડી ખરીદી ગયા છે. કોઈ એકદમ 100% ઓરિજિનલ અને 100% સારી ગાડી હોય છે એ જ હું આ ચેનલ ઉપર ગાડી મૂકું છું. હવે વાત કરીએ આપણે હરિયાણાની સ્વિફ્ટની. મિત્રો, આ સ્વિફ્ટ વીડીઆઈ હરિયાણાથી ખરીદેલી છે. મોડલ 2016નું છે સ્વિફ્ટ વીડીઆઈ. મિત્રો, એન્જિન ડીઝલનું છે, 1 onr ગાડી છે. 86,000 કિલોમીટર જેટલી આ ગાડી ચાલેલી છે અને ખૂબ ચોખ્ખી ગાડી છે. આખી ઓરિજિનલ પેઇન્ટમાં ગાડી છે. એક પણ જગ્યાએ સ્ક્રેચ આવેલ નથી, નથી સ્ક્રેચ આવેલ કે નથી કોઈ જગ્યાએ કડો, નથી કોઈ જગ્યાએ સડો આવેલો. મિત્રો, ગાડીઓ બંને ખૂબ સારી છે. આ હરિયાણાના પાર્સિંગની છે. ગુજરાત પાર્સિંગ અમે અમારી જવાબદારી અને અમારા ખર્ચથી કરાવીને આપી દઈશું. કોઈ પણ જાતનો ગાડીમાં ખર્ચો નથી, કોઈ જાતનું બિયાવાનું નથી કે ગુજરાત પાર્સિંગ થશે કે નહીં થઈ. હરિયાણા પાર્સિંગની ગાડી કેટલી સાચવેલી હોય છે અને કેવી હોય છે એ તમે જ્યારે હકીકત આવીને જોવો ત્યારે ખબર પડે. થોડાક પૈસા.